નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ Director General of Taxpayer Service Ahmedabad Zonal Unit દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન સીજીએસટી કચેરી સુભાનપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કરદાતાઓને ગુડ્સ સર્વિસ ટેક્સ 2 અંગેની જાણકારી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા તારીખ 1 ફેબ્રુઆરીના રોજ દેશનું યુનિયન બજેટ રજૂ થશે, ત્યારે જીએસટી કાઉન્સિલ દ્વારા પણ કરદાતાઓની મુશ્કેલી નિવારવા તેમજ વેપારીઓને વધુ સુવિધા આપવા માટેના નીતનવા સુધારાઓ પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જીએસટી 2 અંગેની જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે માટે સીજીએસટી કચેરી દ્વારા સતત પ્રયાસો થઈ રહ્યા છે. આજરોજ આયોજિત પત્રકાર પરિષદમાં સીજીએસટીથી માંડીને તમામ ઉચ્ચ અધિકારીઓએ જીએસટીથી થતા લાભ અંગેની માહિતી આપી હતી. એટલું જ નહીં, પરંતુ સીજીએસટી દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જે પણ કોઈ કરદાતાને કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તેનું નિવારણ કરવા માટે તેમની કચેરી સતત તૈયાર રહે છે. એટલું જ નહીં, પરંતુ ટેક્સ ભરીને અને ઈમાનદાર કરદાતા બનીને દેશના વિકાસમાં ફાળો આપવાની પણ અપીલ કરવામાં આવી હતી.
बड़ौदा जोन के प्रिंसिपल चीफ कमिश्नर खुद यहाँ थे। सारे अफसरों से, आपसे उन्होंने बात किया है। उन्होंने बोला है कि हमारे इस जोन को भारत में 1 या 2 लेवल का पोजीशन मिला है 32 यार्ड्स में। DGTS Ahmedabad ने अप्रैल से लेके आज तक इस फाइनेंशियल ईयर में हर महीने 5 से 6 प्रोग्राम किया है टैक्स पेयर के रिक्वेस्ट पर। टैक्स पेयर ग्रीवांस जो मिला है, जो फील्ड फॉर्मेशन है, वो हमने सॉल्व करवाया है। जो पॉलिसी लेवल है उसको हमने मिनिस्ट्री में भेजा है और हम मीडिया के साथ रेगुलरली इंटरेक्ट करते हैं। ये तीसरा, ये चौथा हमारा मीटिंग है। जो मीडिया के बंधु हम लोग को कांटेक्ट करते हैं, उनको हम लोग ने जो इन्फॉर्मेशन उन्होंने मांगा है, जो मेरे पास है, जो हम वेरीफाई करके करेक्ट चीज़ आपको बता सकते हो, हमने बताया है। और CBIC का परफॉर्मेंस इस साल बहुत अच्छा रहा है और अगले साल हम और भी इससे बेहतर करेंगे और जो भी हमारी कमियां हैं, जो लोगों ने बताया है, उसकी हम सुधार करेंगे। नया बजट आने वाला है, जीएसटी काउंसिल फिर मिलेगा और जीएसटी के साथ का कस्टम्स का भी रिफॉर्म चल रहा है। फर्दर सिंप्लीफिकेशन कस्टम्स का भी होने वाला है, वो आपको फरवरी एंड मार्च में पता चल जाएगा।
કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.